જય જવાન, જય કિસાન મિત્રો. પાણીના કીહવાડિયું કરી છે મિત્રો. પાણી ચાલુ છે. હવે બધે ધોવાઈ ગયું છે, તે ક્યાંય ધોરિયાનો મેળ રહ્યો નથી. પછી આવી રીતે પાતા આવીને આડું વારતા આવીએ. હવે મિત્રો, એક વિડીયો આવ્યો છે, ગાયો અને ભેંસોને ને આપણે ઢોર ઢાખરને જે મચ્છર માખીને રંજાડ કરે ને, એના માટે એક દેશી નુસ્ખો છે, પણ સાદો અને સિમ્પલ છે. એમાં એક હળદરની જરૂર પડે છે, સરસો તેલની જરૂર પડે છે અને કપૂરની જરૂર પડે છે મિત્રો. તો ત્રણેયનો કેવી રીતે ઉપયોગ થાય, એનાથી કેટલા કેટલા ફાયદા થાય, કેટલો ટાઈમ ફાયદો થાય, એવું બધું એ વિડીયામાં બતાવવામાં આવ્યું છે. તો મિત્રો, એ વિડીયો શેર કરું છું, તો તમે શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જે માલધારી લોકોને વધુમાં વધુ બતાવજો, જેથી કરીને ખર્ચા વગરનું તે પોતાના ઢોર ઢાખરને મચ્છર માખીથી બચાવી શકે. કારણ કે માખી અને મચ્છર ઢોરને ના હખે ખાવા દે, દોવા ટાણે હખે દોવામાં મજા ના આવે અને હેરાન બહુ કરે. તો એના માટેનો આ વિડીયો છે. તો મિત્રો, શેર કરજો. જય જવાન, જય કિસાન મિત્રો.
નમસ્કાર મિત્રો, આપણે આજે એક એવી માહિતી આપવાની છે જે ખેડૂત ભાઈઓને, માલધારી ભાઈઓને અને પશુપાલકને ઉપયોગી થશે કે જે અત્યારે ચોમાસાની સિઝન છે અને અત્યારે ગાય ભેંસને માખીઓ બહુ વખા પાડતી હોય છે. તો આ માખીઓ માટે ખૂબ જ ઉપયોગી કે એટલે કે તરત જ એને માલિશ કરવાથી 15 દિવસ સુધી માખીઓ બેસતી નથી. એ દવા બનાવવા માટે આપણે ત્રણ વસ્તુની જરૂર પડશે. પહેલો તો આ એક તેલની જરૂર પડશે, જે સરસોનું છે, એટલે કે હરસિયું. અને બીજી એક આ છે જે કપૂરની ગોટી કહેવાય છે, અને ત્રીજું છે આ હળદર. અને આ ત્રણે ત્રણ વસ્તુ તમને કરિયાણાની દુકાનથી મળી જશે. હવે આ દવા કેવી રીતે બનાવવાની છે અને આ વસ્તુ કેટલા કેટલા માત્રામાં લેવાની છે એની થોડીક માહિતી આપું. આને આપણે જેટલા પશુ તમારે હોય એ પ્રમાણે દવા બનાવવાની હોય છે. એટલે કે જો વધારે પશુ હોય તો આ 10 ગોટી લેવાની અને માપના પશુ હોય 2, 3, 4 તો આની 5 ગોટી તમે લઈ શકો છો. અને સરસોનું તેલ છે જે 50 ગ્રામ નાખવાનું હોય છે અને આ હળદર છે એ 50 ગ્રામ, 100 ગ્રામ, તમારે જે પ્રમાણે પશુ હોય એ પ્રમાણે નાખવાનું હોય છે. હવે આને બારીકાઈથી ભૂકો કરવાનો હોય છે કપૂરની ગોટીનો.
જે 50 ગ્રામ, 100 ગ્રામ નાખવાનું હોય. હવે એ ત્રણે ત્રણ વસ્તુ લઈ અને એને મિક્સ કરવાનું હોય છે. મિત્રો, આ દવા આપણે બની ગઈ, બરાબર? હવે આ દવાનું આપણે કોઈ પણ તમારે ગાય હોય કે ભેંસ હોય એને માલિશ કરવાની હોય છે, એટલે કોઈ પણ માખી મચ્છર બેસતો નથી. આની માલિશ કરીએ. જુઓ મિત્રો, આ માલિશ મેં કર્યા અને ખાલી 5 જ મિનિટ થઈ છે, તો અત્યારે જ હાલ જ એક પણ માખી નહીં, દરેક માખી વહી ગઈ છે એની સુગંધના કારણે, અને આની કોઈ પણ આડઅસર નથી, એટલે આપણને રિઝલ્ટ તરત જ આનું મળી જાય છે. ચોમાસાની અંદર આનો ખાસ ઉપયોગ કરાય છે. તો મિત્રો, આ માહિતી કેવી લાગી તમને? તો આ વિડીયો તમારે દરેક મિત્રો સાથે શેર કરો કે જેથી બીજાને પણ આ માહિતી મળી શકે. જય માતાજી, જય સદારામ બાપા.